Mandvi તાલુકા તથા mandvi શહેર રાજપૂત ક્ષત્રિય મહિલા સભા તથા રાજપૂત ક્ષત્રિય મહિલા સમાજ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ યોજાયું. દર વર્ષની જેમ આ વર્ષે mandvi રાજપૂત ક્ષત્રિય સમાજવાડી ખાતે પરંપરાગત રીતે નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રીમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ રાસ ગરબા, દાંડિયા રાસ રમતા હોય છે. પરંપરાગત રીતે નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. માતાજીની માં આશાપુરાની આરાધનામાં મોટી સંખ્યામાં બાલિકાઓ, બહેનો જોડાય છે. mandvi તાલુકા મહિલા સભાના પ્રમુખ અલ્પાબા એચ ચુડાસમા, સલાહકાર ચંદ્રાબા વી જાડેજા, ખજાનચી સજનબા પી સોઢા, ઉપપ્રમુખ દયાબા પી રાઠોડ, ઉપપ્રમુખ દીપાબા બી જાડેજા, મહામંત્રી પ્રતાપબા વી જાડેજા, મંત્રી રેખાબા એસ જાડેજા, મંત્રી ગુલાબબા બી પઢિયાર, મંત્રી નિશાબા એન જાડેજા, સહમંત્રી છાયાબા જાડેજા સહિતના બહેનો નવરાત્રીના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવે છે. નવરાત્રીમાં ખાસ તલવાર રાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે. મંછાબા જયેન્દ્રસિંહ જાડેજા શિક્ષિકા, જેમણે સમાજની દીકરીઓને શાસ્ત્ર અને શસ્ત્ર જ્ઞાન આપી નારી શક્તિનું મહત્વ સમજાવ્યું હતું. પરમ પૂજ્ય દેવી શ્રી મૃદુલાબા રતડિયા ગણેશવાળાએ બહેનોને તેમજ દીકરીબાઓને આશીષ આપ્યા હતા અને નવરાત્રીના આયોજનને બિરદાવ્યું હતું. kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના પ્રમુખ શ્રીમતી ચેતનાબા પી જાડેજાએ પણ નવરાત્રીના આયોજનને બિરદાવીને શક્તિ પર્વ નવરાત્રીની સૌ બેનબાઓને શુભકામનાઓ પણ પાઠવી હતી.
જય માતાજી, આશાપુરા માત કી જય. જય માતાજી. મારું નામ જાડેજા મંછાબા જયેન્દ્રસિંહ છે અને અમારે અહીંયા mandvi રાજપૂત મહિલા સભા આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાનું કાર્યક્રમ અહીંયા રજૂ હતું અને અમારી દીકરી બાઓને બધા પોતાના પહેરવેશમાં અહીંયા કને રોજ જ અમને પાંચથી સાતના સમય દરમિયાન અમે સરસ મજા અહીંયા ગરબા કર્યા છે અને જે પ્રાચીન ગરબા આવે છે એના ઉપર જ અમે સરસ મજાનું અમારું પરફોર્મન્સ કર્યું છે અમારા પહેરધાનમાં જ. અને બીજું એ કે જે આપણા mandvi મહિલા સભાઓની જે અલ્પાબા ચુડાસમા અને એની સમગ્ર ટીમ છે એના કારણે અમે બધા અહીંયા સરસ રીતે અમે અહીંયા આનંદ માણી શકીએ છીએ, ગરબાઓ કરી શકીએ છીએ. છેલ્લા દસેક વર્ષથી અમે આયોજન કરી રહ્યા છીએ અને આ નવરાત્રિ અને અમને બધાને ખૂબ જ મજા આવે છે. બધા મહિલાઓ હોય છે અને આના કારણે અમારી દીકરીઓ છે એ પણ સારું પરફોર્મન્સ કરી શકે છે, એમને એક આ સ્ટેજ મળી રહે છે અને રોજ બાળકો જે અમારી દીકરી બાઓ છે એમને ઇનામ પણ આપવામાં આવે છે અને લાણી પણ આપવામાં આવે છે અને પ્રોત્સાહિત કરવા માટે આજે સવારે મૃદુલાબા તથા ચેતનાબા જાડેજા એ પણ પધાર્યા હતા અને અમને અહીંયા ખૂબ જ મજા આવે છે. અને હું એટલું જ કહીશ કે આપણી દીકરીઓ છે એ આગળ ને આગળ વધે અને પરંતુ એક એ મેસેજ આપવા માંગુ છું કે શસ્ત્ર અને શાસ્ત્ર મંડેનું જ્ઞાન છે એ અમે અહીંયા આપીએ છીએ કે કોઈ પણ દીકરી છે એ શાસ્ત્ર કેળવણી તો ધરાવે જ છે, પરંતુ શાસ્ત્ર એટલે કે મર્યાદામાં રહીને પણ એ બે કુળ તારે એવું અમે અહીંયા કને બાળકીઓને કહેવામાં આવે છે. અને હવે જમાનો આવી ગયો કે શસ્ત્ર ધારણ કરવું જરૂરી છે. તો આજે દશેરાના પર્વ નિમિત્તે હું એ મેસેજ આપીશ કે દરેક દીકરી બાઓ છે એ કન્યા કેળવણી શિક્ષણમાં તો આગળ વધે જ, પરંતુ શસ્ત્રનું પણ ધારણ કરી શકે અને પોતાનું રક્ષક પણ બની શકે. અમારી આ ટીમ જે છે એ બહુ જ સપોર્ટ કરે છે બધી દીકરી બાઓને, અને આજે પણ તલવાર રાસ છે, ઘુમર રાસ છે, એવા અલગ અલગ રાસ અમે રજૂ કરીએ છીએ. અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર કે બધા માંડવી તાલુકાના છે એ બધા અહીંયા કન દીકરીઓ ભાગ લઈ શકે છે. અને હજી પણ બધી દીકરીઓને મેસેજ અમે હું એ આપવા માંગીશ કે દર વર્ષે વધુ ને વધુ આમાં જોડાઓ, આપણા સમાજનું નામ રોશન કરો અને બધા એક થઈ અને આપણે બધા આ મોટો પ્રોગ્રામ હજી પણ કરી શકીએ. આભાર, જય માતાજી.
રાજપૂત ક્ષત્રિય સમાજ
અને બીજું છે, અમે અહીંયા કને જ્યારે જે ગરબાઓ ગાવામાં આવે છે, પ્રાચીન ગરબા જ હોય છે, કોઈ ફિલ્મી સોંગ હોતા નથી. અને ચણિયાચોળી કે અમારો જે પોશાક છે એનામાં જ બધી દીકરીઓ અને વહુવારો છે એ ભાગ લેતા હોય છે. રાજપૂતોના પોશાક છે એમને છાજે એવું જ આવે છે. અને અમે જે આ રાજેન્દ્રભાઈ છે જે સાઉન્ડવાળા, એમનો પણ અમે આભાર માનીએ છીએ, એના કારણે અમે બધા આ કરી શકીએ છીએ. તો આભાર.
જય માતાજી. રાજપૂત ક્ષત્રિય સમાજ અમારો છેલ્લા પંદર વર્ષથી અમે આ કાર્યક્રમ કરવી છીએ. એમાં બધા જ રાજપૂત ક્ષત્રિયોની બહેનો તથા વોવારો બધા આવે છે. અમારો ટ્રેડિશનલ ડ્રેસ હોય છે જે મારવાડી એ જ પહેરે છે અથવા ચણિયાચોળી, બીજું કોઈ નવીનતા અમારે નથી આવતી, કારણ કે સારા પોશાકમાં બધા દાંડિયા રાસ, થાળી રાસ, ઘુમ્મર રાસ, તલવાર રાસ, એ સમગ્ર બધાને રાસ કરાવીને પછી અમે પ્રોત્સાહિત કર્યું છે. બધા દીકરીઓ બાવ અને બધા અમારે આખી ટીમ છે જે પંદર વ્યક્તિની ટીમ છે અમારી, અને આ બાબા અમારા આગેવાન છે. વિશેષમાં આ કાર્યક્રમ અમે ઘણા ટાઈમથી કરવી છે, પણ વિશેષ બીજે પણ કંઈ ગાયોનું ચરાનું આ તે અમે એવા બધા ઘણા કાર્યક્રમ કરવી છીએ, કથા કરાવી છીએ, ધૂન કરાવી, એવી નાની નાની બધી અમે કાર્ય કરવી છીએ.
જી, મારું નામ છે જાડેજા અવનીબા રોહિત છે, ગામ તલવાણા. હું હું ગૌરવ હું ગૌરવથી કહી શકું છું કે હું ક્ષત્રિયમાં જન્મ ક્ષત્રિયના કુળમાં મેં જન્મ લીધો છે અને આ બંને શાસ્ત્ર અને શાસ્ત્ર અને શસ્ત્ર બંનેમાં ઉપર ધ્યાન આપ્યું ધ્યાન આપવા કેન્દ્રિત કરવું છે. અને આપણા ગામ, આપણા ગ્રુપની મહિલાઓ દરરોજ આ આયોજન કરે છે અને એમાં અમે દરરોજ એના એનો હિસ્સા એને રમવા આવીએ છીએ અને તેને અમે અને અમે કેટલા ક્ષત્રિય કુળે કેટલા બલિદાનો આપ્યા છે દેશમાં, કે કેટલી જગ્યાએ બલિદાનો આપ્યા છે.
જય માતાજી. મારું નામ રાજેશ્રીબા ઝાલા છે અને તલવાણાની હું દીકરી છું, ઝાલા કુળના વહુરાણી છું. અને આજે અમે અહીંયા રાજપૂત ક્ષત્રિય સમાજમાં દશેરાના કાર્યક્રમ નિમિત્તે માંડવી આવ્યા છીએ. અમે નવ દિવસ, દસ દિવસ, નવ દિવસ ગરબાનો કાર્યક્રમ ચાલે છે. દસ દસમા દિવસે શસ્ત્રનું પૂજન કરીને દીકરીઓને એક સંદેશો આપવા માંગીએ છીએ કે શાસ્ત્રની સાથે સાથે શસ્ત્રનું પણ પૂજન આજ આજના દોર પ્રમાણે ખૂબ જ જરૂરી બની રહ્યું છે. જેમ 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 બાળાઓ મોટી થતી જાય તેમ તેમ પોતાના સ્વ બચાવ માટે થોડા જે નાના નાના જે એક્શન આપણે લેવા પડે એ દરેક દરેક દીકરીઓને અહીંયા શીખવવામાં આવે છે. મહિલા સભામાં પણ આ જુદા જુદા નાના નાના સારા સારા કાર્યક્રમો કરવામાં આવે છે, જેથી કરીને દરેક મહિલાઓ રાજપૂત ક્ષત્રિય સમાજમાં જે સુપ્ત થતી જતી જે શક્તિઓ છે એ પાછી જાગૃત થાય અને દરેક દીકરી એક ઝાંસીની રાણીની જેમ પોતાની પોતાની સ્વયં શક્તિ સ્વીકારે અને ઓળખે, એના માટે જુદા જુદા કાર્યક્રમો રાજપૂત ક્ષત્રિય સમાજ ખૂબ જ સારું કાર્ય કરી રહી છે. અને પરંપરાગત રીતે પણ અહીંયા અમે ગરબી બધા ગરબા રમીએ છીએ છંદ ગાઈને, જે પરંપરાગત ગરબી ચાલે છે એવી રીતે અમે પણ અહીંયા નવે નવ દિવસ ગરબા રમીએ છીએ અને ખૂબ સારું આયોજન થાય છે. માત્ર ને માત્ર બહેનો જ હોઈએ છીએ, દીકરીઓ હોય છે, દીકરીઓ પોતાની રીતે જુદી જુદી કળાઓ પોતાની રજૂઆત કરી શકે. એના એ તેનાથી શું થાય છે કે દીકરીઓમાં જે લુપ્ત પડેલી શક્તિઓ છે એ પણ બહાર આવે છે અને પોતાનો સ્વ વિકાસ થાય છે, આત્મવિશ્વાસ વધે છે અને એક સાચા ક્ષત્રિય કુળની જે જગદંબા સ્વરૂપ હોય એવું તમને સાક્ષાત જોવા મળે છે અહીંયા. અને વધુમાં એ કહીશ કે આજે અમે અહીંયા દરેક કાર્યક્રમમાં ઘરેથી અમે બધા આવીએ છીએ તો ઘરેથી પણ અમને વડીલોનો ખૂબ સારો એવો સપોર્ટ મળે છે, ખૂબ શક્તિ આપે છે, પ્રેરણા આપે છે કે ના ના તમે પણ આગળ વધો અને દુનિયાનો દોર ક્યાં જઈ રહ્યો છે એ પણ તમે જાણો. એના માટે અમારા ભાઈઓ, માતા પિતાઓ, મોટા વડીલો, ગામના દરેક સભ્યનો અમને ખૂબ જ સારો સાથ સહકાર મળે છે. આજે દરેક ક્ષેત્રમાં જુઓ તો આજે આપણા ક્ષત્રિય સમાજમાં દરેક ક્ષેત્રમાં કોઈને કોઈ આપણને ખૂબ જ આગવંતું જોવા મળશે. કોઈ ડૉક્ટરી લાઇનમાં છે, કોઈ એન્જિનિયરિંગ લાઇનમાં છે, તો કોઈ પોતાની કળાથી કોઈ આગળ આવ્યું છે. એવી જ રીતે દરેક ક્ષેત્રમાં આજે આગળ વધ્યું છે. શા માટે? તો એને ઘરેથી સારો સપોર્ટ મળ્યો છે, ભાઈઓનો, બહેનોનો, બધાનો સારો સપોર્ટ મળ્યો છે, જેના કારણે આજે બહેનો પણ દરેક ક્ષેત્રે આજે આગળ આવી છે.